Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે જો વીકેન્ડમાં અત્યારે ઘરનું બધું કામ કરી, આજ તો હળી મળીને કર્યું છે. હું એમ ના કહી શકું કે મેં કર્યું, આજ તો સાથે સાથે કર્યું, ટીમ વર્ક હતું આજે અમારે.
ટીમવર્ક.
એટલે બધા ક્લિનિંગ કરીને હવે નીકળ્યા. આજ તો સાડા બાર થઈ ગયા છે અત્યારે. ગઈકાલે મિશ્રી ચશ્મા કા તૂટ્યા હતા જરા, એટલે ગ્લાસ નહીં પણ ફ્રેમમાં. એટલે ગઈકાલે તો કેવું ફેવિક્વિકથી લગાડી દીધું હતું, કેમ કે એક્સ્ટ્રા સ્પેરમાં એક બનાવ્યા ન થઈ. તો અત્યારે કુશલ કે આપણે જઈ આવીએ, જોઈ આવીએ. અમને
એક એક્સ્ટ્રા સ્પેર હોય તો સારું, કારણ કે પછી તૂટી જાય ને પછી ના મજા આવે ચશ્મા વગર.
હા રોવા જ ભાઈ પેલા તો કુશ,
એને બીક હોય ને કે પપ્પા ખીજાશે
પણ એમાં કઈ ખબર નહીં, એનો વાકઈ નતો, એમનામ જ કઈક થઈ ગયું.
તો ના ખીજાવાનું, મારે તૂટતા એટલે.
કુશલ ને બહુ તૂટતા. હા, પણ તમારા નાનામાં કેટલો ફેર છે, ભાવ ફેર. હા, અમાર વિચાર હતો કે આ વર્ષે યર એન્ડમાં ઇન્ડિયા જશું ને તો ત્યાં જો આ બનતા હોય ને આ ગ્લાસીસ તો ત્યાં જ બનાવડાવી લેશું એમ સ્પેરમાં. પણ હવે લાગે છે કે એક અત્યારે ખાલી નોર્મલ ગ્લાસીસ વાળા બનાવી લઈ કે ઇન કેસ ઇમરજન્સીમાં કેમ કામ આવે.
હમ
કા આ ના બનાવાય, આ થોડાક વધારે કોસ્ટલી છે. એવું હોય ને તો આ પછી જો ઇન્ડિયામાં બનતા હોય તો ત્યાં જાશું ત્યારે એકાદ બનાવી લેશું.
કારણ કે આ ગ્લાસનો એવું છે કે નંબર વધે નહીં એટલે મોંઘા જ.
વધે નહીં. હા
એ ટાઈપના નવા ગ્લાસ આવ્યા છે હવે, પછી ખબર નહીં આપણ.
હં આ કિડ્સને હજી નાના હોય ને એટલે કે હજી મોટા થાય ત્યાં સુધી નંબર વધે, એટલા માટે એવા બનાવડાવ્યા એક. કઈ નહીં, ચલો જઈ આવીએ ને. બાકી અત્યારે તો ફ્રી છીએ આજે હવે.
આજ સાંજે ફ્રેન્ડને ત્યાં ગાંઠિયાનો પ્રોગ્રામ છે એટલે ગાંઠિયા ખાવા જવાના છે.
હા, વણેલા ગાંઠિયા ને બધા સાથે મળીને બનાવશું ને. અમારે લગભગ વીકેન્ડમાં કંઈક કંઈક અચાનક પ્લાન થઈ જાય, કા કઈ પ્લાન ના હોય અચાનક એમને બધા એકબીજાને ફોન કરીને મેસેજ કરીને નક્કી કરી નાખીએ.
હમ
હજી કાલે જ
હે
કાલે જ નક્કી થયું.
હા, ગઈકાલે જ નક્કી થયું ના આજે હવે જાશું, બધા મળશું પાછા. હમ ચલો જઈ આવીએ ને બાકી પછી અહીંયા જોશું કંઈક શોપિંગ સેન્ટરમાં ચક્કર મારવી હોય તો. અત્યારે તો ફ્રી જ છીએ કુશલ.
હમ
હમ
ચલો જઈ.
હવે બસ જો પહોંચી ગયા શોપિંગ સેન્ટર. અહીંયા આવું સીટિંગ અરેન્જમેન્ટ છે ક્યાં કુશ?
સારું, ઠંડી છે અત્યારે, જો આ બધે તાપણું છે.
હમ બહુ ઠંડી ચાલુ થઈ ગઈ છે હવે તો. અહીંયા અહીંયા ફરતે આવી રીતે બેસવાનું સીટ છે અહીંયા.
લ્યો, બેસી ગયા, પણ એ તો દૂર થઈ જાય કુશ. હે, હવે કેટલી ઠંડી ચાલુ થઈ છે કે રાત્રે કેટલી? ત્રણ ચાર ડિગ્રી.
હા, આજે એટલી છે.
હા, ચાલો હવે જઈ આવી અંદર.
હાલો.
હા, પછી બેસજો નિરાતે. હાલ મીસુ.
You wanna try this one, Misu?
હવે જો સ્પેક્સેવર્સમાંથી અત્યારે આવ્યા છીએ કેમાર્ટમાં, મિશ્રીને અમરેલા લેવી છે. એ કે સ્કૂલે પેલા સ્કૂલ બેગમાં લઈ જઈ શકું ને એવી. બાકી એક છે ને એ મોટી છે થોડીક, એટલે એ એને આપી શકાય એવું નથી કે આમ બેગમાં કેવી રહી જાય એવી નથી, એટલા માટે. કામે શું હે આખી કે ખોલતી ચેક ના કરે હો. હમ અહીંયા છે પણ અમુક જ છે, કલર ને એવું કે છે અલગ અલગ, એવું નથી ને. હું કઉ છું આવી હોય ને નાની તો આ બેગમાં રહી જાય ઇઝીલી. આ મોટી વાળી હોય ને તો ફોલ્ડ ના થાય ને એટલે એ ના મજા આવે ને. શું આવું નાની હોય ને તો રહી જાય. હમ હવે વરસાદ ને ચાલુ થઈ ગયું છે ને એટલે જોઈ કા, નહીં તો તો ચાલે. તમે શું જોવો છો મોબાઈલમાં કુશ?
ઓનલાઈન જોઉં છું હવે. ઓનલાઈન સસ્તી છે તો હું કહું ઓનલાઈન લઈ લઈ.
મને લાગે કલર ડિઝાઇન વધુ હશે. આને કંઈક થોડીક જોઈ ને ડિઝાઇન વાળી.
હમ
અહીં તો નથી, બ્લેક ને મરૂન ને ગ્રીન છે ત્રણ.
પણ ડેડી જુએ જ નહીં, આવી નથી ફોલ્ડ થાય.
તો એ તો ફોલ્ડ થાય એવી હશે જ મને લાગે. એ તો એને જોયું ના હોય ને સરખું એટલે કા કુશ જોઈ લેજો નિરાતે એવું હોય ઘરે છે, નહીતર અહીંયા છે જ અવેલેબલ. હમ હા, જોઈ લે હાલ, બીજે ક્યાંય રાખ્યું.
ચાલો, જોઈ લઈ બીજે હોય તો.
હવે કેમાર્ટમાંથી અહીંયા આવ્યા છીએ ફૂડ કોર્ટમાં. બધાને ભૂખ લાગી કે ફરી ફરીને કા. આ શોપિંગ મોલ બહુ મોટો છે કે હાલવું બહુ પડે.
શું મગાવ્યું?
આ મેક્સિકન ભાવે ને એટલે નાચોસ ને ચિપ્સ. અરે હા,
ગરમ છે.
ગરમ છે ચિપ્સ, ગરમ હશે. ઓલું નાચોસ ખાય એવું હોય તો એ નહીં હોય હોટ.
મેં સ્ટર ફ્રાય મગાવી છે, ઓલું ચાઇનીઝ.
હોટપોટ ના
આપણે દર વખતે બીજે જાય, આ વખતે નવું ટ્રાય કરી.
અહીંયા ચા ટ્રાય કરે છે, જોઈએ હવે ભાવે કે નહીં. એને મોસ્ટલી તો ઓલું એટીન સ્ટ્રીટ હોટપોટ જ ભાવે છે, પછી તો ખબર નહીં. એને મન થયું કે ટ્રાય તો કરીએ કે.
મેં કીધું બીજે ટ્રાય કરી, ખબર નહીં સારું હોય.
ઓહો, અમારે અમારે બેને તો ઇનફ છે આટલું. મને મિશ્રીન મેક્સિકન ભાવે એટલે.
હમ
હમ આ કુશલે હોટપોટ મંગાવ્યું હતું, ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું છે. પણ આ મરચા તો જો, સૂકા મરચા, આ કુશલ આટલું તીખું ખાઈ શકે, બોલો. આ નકરા મરચા જ આપ્યા જ તને કુશલ.
એ તો જેવું સ્પાઈસી કીધું હોય એવું આવે.
આમાં સ્પાઈસી લેવલ કહેવાનું હોય ને કા આપણે. તમે તો કેટલું એક્સ્ટ્રા કહેતા હશો મને લાગે.
છેલ્લું.
ઓહો, હાઈએસ્ટ.
એમાં લખેલું.
એ આ બહુ તીખું ખાઈ શકે એટલે અમારું જ કામ નહીં. અમે તો આ માઇલ્ડ વાળું મેક્સિકન બે ખાઈ ગયા, હું મિસરી કામી છું. હે, હવે રાત્રે ગાંઠિયા. હમ વચ્ચે કઈ ફ્રૂટ ખાવું હોય તો હમણાં ઘરે જાય ત્યારે.
જો તો ખરી કોક.
અહીંથી જો જાતા જાય ને એ જોતા જાય છે કે આ ભાઈ કેટલું સ્પાઈસી ખાઈ શકતા હશે આટલા મરચા જોઈને.
એમ થતું હશે, ઇન્ડિયન્સ કેટલા સ્પાઈસી ખાય.
પણ બધા ઇન્ડિયન્સ ના ખાઈ શકે, આ હોય અમુક ખાઈ શકે. મરચી વાળા હોય ને એ ખાઈ શકે, ઓલી લીલી મરચી ખાય ને એના જેવું. ચલો ખાઈ લ્યો પછી જાય હવે. મરચા તો મૂકી દેવાના ને, બીજું બધું કઈ હોય હવે કઈ વાંધો નથી. ચલો હવે જો અહીંયા હોટપોટ ખાધું ને એટલે બહુ સ્પાઈસી લાગ્યું, એટલે કુશલ કે કે હા યોચી ખાતા દે ફ્રોઝન યોગર્ટ. શું બહુ સ્પાઈસી લાગ્યું એટલે હવે સ્વીટ.
તીખા પછી થોડુંક મીઠું.
આટલા ફ્લેવર છે જો અહીંયા. ફ્રોઝન યોગર્ટ એટલે કેવું આઈસ્ક્રીમ જેવું જ હોય, બટ યોગર્ટ. હમ આપણે આપણી રીતે જ પેલા ભરવાના. આ બધા ફ્લેવર્સ છે. જો એ બોલ લેવાનું, પછી ભરવાનું. કયું ભરો તમે? કુકીઝ એન્ડ ક્રીમ, પછી સ્ટ્રોબેરી, મેંગો લેજે કુછ એને મિશ્રીન મેંગો ભાવે છે. અહીંયા જ ભાવે જ ને? હે, જો આવી રીતે. ચલો હવે
ચોકલેટ થોડુંક લઈ લઈશ.
લઈ લે. હા, તને પા બધું ખીચડી ગઈ ખાધો ખુશ. હે, બધા ફ્લેવર નાખી દીધા. ઓહો, ચલો અલગ અલગ રાખ્યા છે એટલે વાંધો નહીં. હલો, હવે ટોપિંગ અહીંયા જો આ રીતે બધા હોય, અલગ અલગ ફ્રૂટ્સ ને ચોકલેટ ક્રમ્બલ ને બધું, જે કઈ બી ટોપિંગ નાખવું હોય ને એ બધું તમારે નાખી દેવાનું. શું નાખવું? આ રેનબો જેલી એને ભાવે છે લગભગ.
આવે છે ને?
હા, એ ભાવે છે, એ સારી લાગે છે ટેસ્ટમાં. આ બધું હોય. હે, લઈ લે એને. મિસ કુશલ, એક સાર સ્ટ્રીપ લઈ લેજો ઓલી.
હે.
હમ ચોકલેટ ચિપ્સ નાખો ને થોડી. ચલો, બસ ને હવે એ ચોકલેટ સોસ છે ને. હમ અહીંયા એડ કરે. ચલો, હવે લાસ્ટમાં અહીંયા વેઇટ સ્કેલ હોય, એ વેઇટ કરવાનું અને જે પ્રમાણે થાય ને એ પ્રમાણે પેમેન્ટ કરવાનું.
યા,
ચલો,
સોરી.
આ મિશ્રીને જો આવું ભાવે, આ ખાટું હોય કા સાર સ્ટ્રેપ્સ કહેવાય ને. શું
આ ચાર નાખ્યું સરસ લાગે છે
એવું જેને જે ખાવું હોય ફ્લેવર એને.
અને આલમંડ સરસ લાગે.
આટલું આટલું દસ ડોલરનું થાય હા, એક કપ જેવું.
વજન પ્રમાણે
પછી તો જેટલું તમે નાખો એ પ્રમાણે હોય, વેઇટ પ્રમાણે હોય પેમેન્ટ કરવા. આજે કઈ મારે તો બહુ નહોતું ખાવું, આને આ તીખું લાગ્યું એટલે એટલે એક લીધું, નહીતર બે અલગ લઈ. હું મિશ્રી બે ભેગું ખાય, કેમ કે અમને ફ્રૂટ ફ્લેવર તો મન થઈ ગયું.
તીખું નથી લાગ્યું.
અહીંથી નીકળ્યા ને એટલે મન થઈ ગયું. ચલો, પછી જાય હવે ઘરે. હવે જો અહીંયાથી નીકળ્યા ને બહુ ઠંડી લાગતી ને વરસાદ આવી ગયો એટલી વારમાં.
હમ
તમે અંદરથી હજી બહાર નીકળ્યા શોપિંગ સેન્ટરમાંથી ત્યાં
હવે આવું જ રહેશે, વરસાદ આવ્યા રાખશે.
તડકો જ નહીં નીકળે હવે, એવું જ થાય. આજે વેધર ચેક કર્યું પણ કઈ કપડાં ધોવાય એવું તો હતું નહીં, એટલે ધોયા નથી. જો કાલે શનિ હોય તો સારું થોડુંક, નહીતર પછી ઘરે લો ઓલું શું કપડાં ધોઈ ને પછી અહીંયા લોન્ડ્રી હોય એમાં ડ્રાયર કરવા જવા પડે કપડાં, કેમ કે ઘરે ડ્રાયર નહીં વસાય એવું બહુ જરૂર ના પડે, આવું ક્યારેક જ જરૂર પડે.
હમ
કે વયો ગયો એ તો મેં જોયું વાતો કરતા, એમાં લખેલું હતું વે આઉટ, પણ તમે વાંચ્યું નહીં હોય, ધ્યાન ના ગયું હોય.
આપડે ઓલો રોડ વહી ગયો. વાતો વાતો. હમ
કઈ નહીં, આમથી જવાશે. અહીંયા પાર્કિંગ એવડું મોટું છે, શોપિંગ સેન્ટર મોટું છે ને એટલે. પણ આમાં ગમે તે ગમે ત્યાં જવાય એવું છે, એટલે એ કઈ વાંધો નથી.
હમ
ને હવે આ ફ્રોઝન યોગર્ટ કુશલ ખાવા માંડ્યા પછી ઓલું આઈસ્ક્રીમનું એવું નથી રહ્યું કે આપણને મજા આવે છે.
કારણ કે આમાં તમને ઓપ્શન જાજા રહે કે એક કપમાં તમારે જેટલા ફ્લેવર ખાવા હોય એટલા, પછી ઉપર ટોપિંગમાં તમારે જે ખાવું હોય એ ખાવા.
હા હા, ટોપિંગ જે એડ કરવું હોય એ કરી શકે.
કારણ કે ઓલું તો શું, તમે ચોકલેટ આઈસ્ક્રીમ લીધું તો ચોકલેટ જ ફ્લેવર મળે.
હા, ને ટોપિંગ્સમાં કેટલી વસ્તુ હોય છે. પેલા કિડ્સને ગમે એવું બધું હોય છે, લોલીસ ને જેલી ને એ બધું, ચોકલેટ ચિપ્સ, પછી ડ્રાય ફ્રૂટ્સ હોય છે, ફ્રેશ ફ્રૂટ્સ હોય છે, પછી અલગ અલગ બધા સોસીસ હોય છે, ચોકલેટ
હમ.
Popping ball.
Sauce ને પિસ્તા ને કા,
હમ
Popping ball.
હા, બહુ બધું હોય છે. હમ અને એ લોકો જોયું ત્યાં આપણે આ લોકો રાખે છે, વોટર એ રાખે છે, ખબર ભાઈ, આઈસ્ક્રીમ ખાઈને બધા પાણી પીતા હોય, સોડા વોટર બે રાખે.
વોટર ને સોડા.
અહીંયા એવું છે.
એટલે ઈ ફ્રીમાં હોય.
હા, એ તો ફ્રીમાં હોય, પણ અહીંયા એવું છે કે આપણને અમે એક મિશ્રીન ફ્રેન્ડ છે ને એના ઘરે ગયા હતા બ્રંચ માટે એક વખત, ત્યારે આપણને આપણે કેવું પાણી બધાને આપીએ ને કોઈ આવે તો, ને એ લોકો વોટર કે સોડા વોટર એવું પૂછે આપણને. હા, સોડા વોટર કે સોડા આપે આપણને, નથી એના ફ્રેન્ડને તો કે
પણ અમારે બધા સ્ટાફ છે એ પાણી કરતા સોડા વોટર જ લઈ આવે.
સોડા વધુ પીવે. હો, એનું રીઝન નથી ખબર પડતી.
ખબર ને, ઓલું આવે જ છે, ગ્લાસ આવે સોડાનો અને એ મશીન ઘરે લઈ લે, એટલે એ સોડા વોટર જ લઈ આવે.
હા, બોલો, હા, એ ખબર નહીં, પણ આપણે તો પાણી એટલે પાણી જ જોઈએ. સોડા વોટર એમનેમ ના ભાવે, ઓલું મસાલા સોડા લીંબુ સોડા કઈ કરી તો ભાવે, એવું છે આપણને.
હમ.
કઈ નહીં, ચલો હવે જાય ઘરે.
હા.
હવે બસ જો ઘરે પહોંચ્યા ને અત્યારે તો હજી અઢી વાગ્યા જ, પણ કેવું અંધારું લાગે છે ઘરમાં. અત્યારે દિવસના લાઇટ કરવી પડે ને એવું છે, આ વરસાદ ને એવું છે ને ક્લાઉડી ને, એટલે આમ જો. હમ ચલો, હવે શું પ્લાન છે કુશલ? આજે તો ખબર નહીં, સુઈ જાય તો અત્યારે વળી નક્કી નહીં બપોરે. આમ તો સુતા નથી વીકેન્ડમાં, ક્યારેક એવું થાય મન. ને આજે તો અમે સાડા સાત વાગ્યા ઉઠી ગયા હતા વહેલા, નહીં તો તો વીકેન્ડમાં તો મોડા ઉઠીએ, નવ સાડા નવ, નક્કી ના હોય એવું. પણ આજ તો બધા સાડા સાતમાં બધા ઉઠી ગયા હતા, એટલે હજી તો વાર છે ત્યાં ફ્રેન્ડને ત્યાં જવાની, એટલે પછી જશું. ચલો, અત્યારે મિસરીને વફલ ખાવાનું મન થયું છે, અમે લઈ આવ્યા હતા કે અમે શું હે કોલ્સમાંથી, તો અત્યારે પેલું એર ફ્રાયરમાં મૂક્યું થોડી વાર બેક કરવા માટે.
હમ અમારા ઘરમાં મસ્ત વોફલ બને, બિસ્કોફ
આ રહ્યો જો, આ થોડુંક કેવું આમ છે ને ગોલ્ડન જેવું, થોડુંક બ્રાઉન જેવું થાય ને એટલું કરું. થોડુંક ગરમ હોય ને તો એના ઉપર આઈસ્ક્રીમ ને બધું મૂકીએ ને તો મજા આવે.
અમારા ઘરમાં બિસ્કોફ વફલ બને.
હા, ચોકલેટ કરતાં બિસ્કોફ ફ્લેવર છે ને એ બહુ મજા આવે છે, એટલે એ ખાવું છે ને અત્યારે તો.
હમ ચોકલેટ અમે નથી.
આ બિસ્કોફ સ્પ્રેડ છે ને, હા, એ માઇક્રોવેવ કરવું પડે, એટલે પછી ઉપર આપણે સરસ કરી શકીએ કા.
જામી ગયું છે.
હમ ને વેનીલા આઈસ્ક્રીમ ને બતાવશું આપણે મીસુ મિશ્રી કેમ બનાવે છે એ. હમ હવે મિશ્રીને આવડી ગયું છે જોઈને. હવે મેં બે ત્રણ વાર બનાવ્યું ને એટલે કે કાંઈ છે ને, ઇઝી છે, પણ એર ફ્રાયર એને ના કરવા દઉં, અડવા ના દઉં, એટલે એ હું કરી દઉં, પછી કરશે એની જાતે. ઊભી રહે, હજી થોડુંક થઈ જાય ને વફલ, પછી બંધ એ કરજે માઇક્રોવેવ. જો હવે આ વફલ કૂક કરી લીધું છે અને હવે શું કરીશ, અને આ સ્પ્રેડ છે ને બિસ્કોફ, એને મેલ્ટ કર્યું માઇક્રોવેવમાં.
મેલ્ટ
હવે હા, એના ઉપર સ્પ્રેડ નાખે.
હવે
આ પેલા બિસ્કોફ બિસ્કીટ છે. હા રહ્યા, એ બે કાઢ્યા એને સાઈડમાં, એને ક્રમ્બલ કરીને નાખવા જ નહીં શું
એક આમાં નાખીશ ને એક એમનામ.
એક ઉપર.
હા,
અને આમાં ફ્રૂટ બહુ મસ્ત લાગે, બનાના, સ્ટ્રોબેરી બે.
અત્યારે નથી પણ.
પણ ઘરમાં નથી, નહીંતર નાખી શકાય. તને ભાવે?
હમ
હમ બહુ મજા આવે કા?
ગ્રેપ્સ ના ચાલે, ગ્રેપ્સ તો છે પણ.
હા, એ ને એપલ ને એવું છે, પણ એ ના મજા આવે આમાં.
હમ મીઠું મીઠું જોઈએ.
આમાં મેઇન તો બનાના અને સ્ટ્રોબેરી મજા આવે. હમ હવે આઈસ્ક્રીમ હું મૂકી દઉં કે તું મૂકીશ વેનીલા?
હમ
તું કરો, હાલ તાર જાતે કરાજે, આખું લઈ લે. થશે સ્કૂપ?
હમ
આઈસ્ક્રીમ સ્ક્રૂ ઓલું છે ને સ્કૂપર, એ એને ઓલા પ્લેડોમાં રમવા માટે લઈ લીધું છે. તો મેં કીધું હવે એ કાંઈ અત્યારે કરવું નહીં, આનાથી લઈ લે ચમચા. એને ગરમ કરવું પડે મીશું, હાલશે હવે અત્યારે.
આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ નહીં, ઓલા ગરમ પાણીમાં આપણે ચમચો ના ડીપ કરીએ તો એકદમ મસ્ત થાય સ્કૂપ.
ઈ તો ખબર.
લા હું કરી દઉં, પછી આપણે બતાવીએ.
હમ હમ
હમ હવે આઈસ્ક્રીમ તો મેં રાખી દીધું, એક એક સ્કૂપ કર્યું કે.
હમ
હવે પાછું બિસ્કફ સ્પ્રેડ.
હમ
હમ એ માપે નાખજો, એ થોડું સ્વીટ હોય, પછી ઓવર થઈ જાય સ્વીટ.
સ્વીટ.
જોકે વફલનો કંઈ એવો ટેસ્ટ ના હોય, બ્લેન્ડ હોય એટલે ચાલે. એ તો તારે જેમ કરવું હોય. હમ વાહ, થઈ ગયું ને મસ્ત. હમ જો આવું કર્યું એને. હજી અહીંયા ઓલા હોય ને બનાના સ્ટ્રોબેરીની સાઈડમાં રાખી, એના ઉપર એ બિસ્કોફ સ્પ્રેડ નખાય, બહુ મસ્ત લાગે. અને વ્હીપ્ડ ક્રીમ ભાવતું હોય ને એને, પણ મને તે બિલકુલ ના ભાવે.
મન બહુ ના, થોડું.
થોડુંક ભાવે.
આપણે લીધું હતું એ હવે બગડી ગયું હવે, એટલે એ નથી યુઝ કરવું.
ઈ બગડી ગયો.
કાંઈ નહીં, ચલો ખાઈ લ્યો.
ઈ જવા દીધું.
કુશલ સુતા છે ને અમે મા દીકરી આવા કામ કરી છે, એને ના ભાવે આ.
અમે તમને અમે તમને બધાને કીધું જ કે સુઈને ત્યાં સુધી કિચન બંધ ના
એટલે ના થવું જોઈએ. હા, કિચન ચાલુ રહેવાનું ખાવાનું. હા, હલો હવે ખાઈ લે.
હમ.